વિષય ગણિત, પ્રકરણ એક, સંમેય સંખ્યાઓ, ધોરણ આઠ. આપણે છેલ્લે બેટા સંમેય સંખ્યાના ગુણધર્મોનો અભ્યાસ કર્યો હતો, હે ને? એમાં મૂળભૂત ચાર ક્રિયાઓની આપણે વાત કરવાની હતી ને એ ચાર મૂળભૂત ક્રિયાઓ હતી સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર. ઓકે, એમાં સરવાળા માટેના ચાર ગુણધર્મો આપણે જોઈ ગયા. ઓકે, કયા કયા ગુણધર્મો હતા? તો પહેલો જ ગુણધર્મ હતો સરવાળાની ક્રિયા માટે. કઈ ક્રિયા માટે? સરવાળાની ક્રિયા માટે. તો ખાલી આપણે રિપીટ કરીને પછી આગળ જવા દઈએ. ક્રિયા હતી આપણી સરવાળાની, એમાં ચાર ગુણધર્મો કયા હતા? તો એક તો સંવૃતતાનો ગુણધર્મ. કયો બેટા? સંવૃતતાનો ગુણધર્મ. બીજો કયો ગુણધર્મ બેટા? ક્રમનો ગુણધર્મ. ત્રીજો જૂથનો, અને ચોથો બેટા તટસ્થ સંખ્યાનો. તટસ્થ સંખ્યા. અને સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ હતી બેટા? શૂન્ય. ચલો ક્લિયર બેટા? ઓકે, નેક્સ્ટ આપણા સેમ ટુ સેમ આવું ગુણાકાર માટે જોઈએ. કોના માટે? ગુણાકાર. સરવાળા જેવું જ છે ગુણાકારમાં, પણ પેલી સરવાળાની ક્રિયા હતી એટલે પ્લસ કરતા હતા. અહીંયા કઈ ક્રિયા બેટા? ગુણાકારની. એટલે શું કરીશું? ગુણાકાર કરીશું. એકદમ શાંતિથી મસ્ત રીતે આપણે સમજીએ. ઓકે, તો અહીંયા લખીએ ગુણાકારની ક્રિયા માટે કઈ સંખ્યાઓની વાત છે બેટા? સંમેય સંખ્યાના ગુણધર્મો. ઓકે, તો પહેલો ગુણધર્મ કયો બેટા? વેરી ગુડ બેટા. તો પહેલો જ ગુણધર્મ જોઈએ આપણે, સંવૃતતા નો ગુણધર્મ. ઓકે, તો અહીંયા બે સંખ્યાઓ લઉં, જોજો તમે ધ્યાનથી, ધ્યાનથી જોજો બેટા, સહેલી સહેલી સંખ્યાઓ લો. ઓકે, અહીંયા લખું એક ભાગ્યા બે ગુણ્યા અહીંયા લખું માઇનસ ત્રણ ભાગ્યા ચાર. ચલો, એક ભાગ્યા બે સંમેય સંખ્યા કહેવાય? બોલતા રહેજો બેટા, તો જ મજા આવશે. હા. માઇનસ ત્રણ ભાગ્યા ચાર, હા, બે સંમેય સંખ્યાઓ છે. ચલો ક્લિયર. આ બેનો શું કરું છું? ગુણાકાર. તો તમને ખબર છે ગુણાકાર કરતા આવડે છે, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો અહીંયા થશે એક ગુણ્યા માઇનસ ત્રણ અને છેદમાં થશે બે ગુણ્યા ચાર. ચલો ક્લિયર. ઓકે, કશું ઉડે છે બેટા? તો ના. એક ગુણ્યા માઇનસ ત્રણ તો કેટલો જવાબ આવશે? કોઈને ફાવશે ગુણાકાર? એક માઇનસ, વેરી ગુડ બેટા, સરસ. બસ આવી નજર રાખજો બેટા. બે ગુણ્યા ચાર આઠ, તો કેટલો જવાબ આવ્યો? માઇનસ ત્રણ ભાગ્યા આઠ. તો આ સંમેય સંખ્યા કહેવાય? હા. તેનો મતલબ શું થયું? સંમેય સંખ્યાનો ગુણાકાર શું મળે બેટા? સંમેય સંખ્યા જ મળે. ગુણાકારમાં પણ એવું જ થાય છે. તો એનો મતલબ સંવૃતતાના ગુણધર્મનું પાલન થાય છે. તો અહીંયા લખીએ, એટલે કે સંમેય સંખ્યાના સંખ્યાનો ગુણાકાર સંમેય સંખ્યા જ મળે. માટે કયા ગુણધર્મોનું પાલન થાય છે ગુણાકારમાં? ક્રિયા યાદ રાખજો, ગુણાકારની ક્રિયા છે. માટે ટૂંકમાં જ લખું છું હું. માટે સંવૃતતા ના ગુણધર્મનું પાલન થાય છે. ચલો આમાં ક્લિયર બેટા? બીજો ગુણધર્મ કયો હતો? ક્રમનો ગુણધર્મ. Very good.
ગુણાકારની ક્રિયા માટે ક્રમનો ગુણધર્મ જોઈએ. ગુણાકાર કયો નિયમ જોઈએ બેટા? ક્રમનો. ઓકે, અત્યારે હાલ ક્રિયા કઈ છે? ગુણાકારની જ ક્રિયાની વાત કરીએ, એમાં ક્રમનો ગુણધર્મ જોઈએ. ઓકે, તો સહેલો દાખલો રાખીએ આપણે ગુણાકારમાં, ઉદાહરણ આપીને સમજીએ. ઓકે, જેમ કે અહીંયા લખું ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા અહીંયા લખું બે ભાગ્યા અહીંયા લખું સાત. ઓકે, હા, આનો જવાબ ગણીએ તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, ત્રણ ગુણ્યા બે નીચે પાંચ ગુણ્યા સાત. કશું ઉડે બેટા? ના, સહેલો જ રાખી જવાબ. ત્રણ ગુણ્યા બે છ, પાંચ સાત પાંત્રીસ. આનો જવાબ શું આવ્યો? છ ભાગ્યા પાંત્રીસ. ક્રમ બદલીને ગણીએ. ઓકે, તો અહીંયા ક્રમ બદલતા તો સંમેય સંખ્યાનો ક્રમ બદલીએ, પહેલો બે ભાગ્યા સાત રાખીએ અને પછી ત્રણ ભાગ્યા પાંચ રાખીએ અને જોઈએ તો બે ગુણ્યા ત્રણ, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, બે ત્રણ છ, સાત પંચું પાંત્રીસ. જવાબ જુઓ બેટા બંનેનો. સરવાળાના જેવું જ થયું. સરવાળામાં પણ ક્રમના ગુણધર્મનું પાલન થતું હતું, ગુણાકારમાં પણ ક્રમના ગુણધર્મનું પાલન થાય છે. જવાબ બદલાયો, સેમ ટુ સેમ. ઓકે, એટલે હું તમને આ દાખલો કીધો, તમે ભૂલથી આ દાખલો ગણ્યો, આ રીતના ગણી લે તો જવાબ સાચો જ આવો, મારે સાચો જ આપવો પડે એમ. ઓકે, તો અહીંયા લખીએ માટે હા ક્રમના ગુણધર્મનું શું થાય છે બેટા? પાલન થાય છે. ચલો ભાઈ, આમાં કોઈ પ્રશ્ન બેટા? સો ટકા નહીં ને? ઓકે, નેક્સ્ટ ત્રીજો ગુણધર્મ કયો? જૂથનો. કઈ ક્રિયા માટે? Very good. બસ આવું જોઈ રહેજો, જૂથનો ગુણધર્મ ખબર પડવી જોઈએ કે બેટા સાહેબ શાની વાત કરે છે, એટલું મગજ ફોકસ રાખવાનું એમ. અને જો એ ફોકસ નહીં રહેતું એનો મતલબ કે એ ટાઈમે તમારું મગજ બીજું કંઈ કામ કરી રહ્યું છે કે જેમાં કશું મળતું નહીં આપણને. મળે છે ખાલી આપણને આપણને એમ થાય કે આનંદ આવો જોઈએ આવો જોઈએ, પણ એમાં કોઈ ભલી વાર નહીં એમ. અને આમાં કંઈક મળશે, આ તમને કંઈક કમાઈને આપશે એમ. ઓકે, જ્ઞાન આપશે તમને. ઓકે, તો જૂથનો ગુણધર્મ એટલે શું બનાવવાનું? જૂથ બનાવવાનું. ક્રિયા કઈ બેટા? ગુણાકારની. તો અહીંયા સિમ્પલ દાખલો જ ગણીએ આપણે. દાખલા તરીકે એક ઉદાહરણ તરીકે હું અહીંયા લખું ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા, ઓકે, જૂથ બનાવું છું અહીંયા જોજો, એક ભાગ્યા બે ગુણ્યા એક ભાગ્યા ત્રણ. એકદમ સિમ્પલ દાખલો રાખું છું, કોઈ માઇનસ માઇનસ લખતો નથી. ઓકે, જેથી આપણે ફટાફટ પતી જાય દાખલો. તો આનો જવાબ લખીએ આપણે પહેલાં. તો ત્રણ ભાગ્યા પાંચ એમને એમ રહેવા દો. હા, પહેલાં કોનું કામ કરી લેવાનું? જૂથમાં જે હોય ને એની વસ્તુ પૂરી કરી દેવાની. તો જૂથમાં કોણ છે બેટા? એક ભાગ્યા બે ગુણ્યા એક ભાગ્યા ત્રણ. તો એનો ગુણાકાર કરી દઈએ. તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો. ડાયરેક્ટ તમને આવડતો હોય તો ડાયરેક્ટ તમે કરી શકો. ઓકે, તો અહીંયા જોજો, ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા એક એકા એક અને બે ગુણ્યા ત્રણ છ, બે ત્રણ છ. ઓકે, હવે આનો અંશ અંશનો ગુણાકાર, હવે આ બે થઈ ગયા. ફાઇનલ એક જવાબ આવી જાય ને એટલે પછી આ કૌંસ નહીં કરવાનો. ચલો ક્લિયર? મોટો કૌંસ કરવાનો નહીં, જવાબ આવી જાય એટલે. તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો.
છેદ ઉડશે ત્રણ બે છ, ઉડે છે ને બેટા? તો ઉડાડવાના. ઉપર કેટલા વધ્યા? એક, નીચે પાંચ ગુણ્યા બે એટલે કેટલા થયા બેટા? દસ. તો આનો જવાબ શું આવ્યો? એક ભાગ્યા દસ. હવે હું જૂથ બદલી નાખું છું, તમે કોઈ જૂથ રાખો. ચલો, જૂથ બદલતા ક્રિયા નથી બદલવાની, ગુણાકાર રવા દેવાનો જ છે. જૂથ બદલી ગાલું. ચલો, કોનું જૂથ બનાવું ફટાફટ?
એક ભાગ્યા ત્રણ ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ.
હા, એટલે બાર કોણ રાખું?
એક ભાગ્યા બે.
એક ભાગ્યા બે બાર રાખું. ચલો, તો એક ભાગ્યા બે ને બાર રાખું, ગુણ્યા જૂથમાં લખું એક ભાગ્યા ત્રણ ગુણ્યા એક સોરી ત્રણ ભાગ્યા પાંચ. ચલો, ક્લિયર બેટા? ઓકે, તો અહીંયા બરાબર કરી એક ભાગ્યા બે ગુણ્યા એમને એમ જ રહેવા દેવાનું, આ વસ્તુ એમને એમ, જૂથ જેનું છે એનું એટલા સાદુરૂપ આપી દેવાનું. ઓકે બેટા? હા, તો અહીંયા જો શું છે ભાઈ? એક ગુણ્યા ત્રણ, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. ચલો, ત્રણ ત્રણ ઉડી જશે બેટા ઉપર નીચેથી. ચલો ક્લિયર? એટલે એક થઈ ગયો, એક લખવાની જરૂર નથી. શું વધ્યું? તો એક ભાગ્યા બે ગુણ્યા અહીંયા શું વધ્યું? ઉપર એક, નીચે પાંચ, એટલું જ વધ્યું ને? ત્રણ ત્રણ તો ઉડી ગયા, ત્રણ ભાગ્યા ત્રણ એક થઈ ગયું એમ. ચલો ક્લિયર? હા, હવે શું વધ્યું જુઓ, એક ગુણ્યા એક અને નીચે બે ગુણ્યા પાંચ. એક ગુણ્યા એકલા થાય એક, બે પાંચ. આ બાજુ જુઓ કેટલો જવાબ આવ્યો? તો
એક ભાગ્યા એક ભાગ્યા
આ બાજુ જવાબ સેમ. ક્લિયર? એટલે ગુણાકારમાં તમે જૂથ બદલી શકો છો, છૂટ આપે કારણ જવાબ બદલા બદલતો નહીં, બદલાતો નથી. ચલો ક્લિયર? હા, માટે કયા ગુણધર્મનું પાલન થાય છે? માટે જૂથના જૂના જૂથના ગુણધર્મનું પાલન થાય છે. એટલે તમે જૂથ બદલી શકો છો ગુણાકારમાં. ઓકે, ક્રિયા ખાલી ગુણાકાર નહીં કરવાની. ઓકે, ચોથો ગુણધર્મ, હા, તટસ્થ. હમ તટસ્થ સંખ્યા. ચલો, ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ બેટા? એક. સરવાળા માટે જીરો, ગુણાકાર માટે એક. જોઈ લેજો અહીંયા. હા, જેમ કે પહેલો દાખલો ગણો અહીંયા. અહીંયા લખું ત્રણ ભાગ્યા સાત ગુણ્યા એક. ઓકે, તો અહીંયા છેદમાં કશું નથી, તો શું કરી દેવાનું? પહેલા આ એક છે તો નીચે શું લખી દેવાનું? એક, કારણ કે દરેક ભાગ્યામાં એક તો હોય જ. એક ભાગ્યા એક એટલે એક થઈ ગયો. ઓકે, એટલે છેદમાં તમે એક લખી શકો છો. ઓકે, હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો જો ત્રણ એકા ત્રણ, સાત એકા સાત, શું આવ્યું બેટા? એ જ આવ્યું ને, ત્રણ ભાગ્યા સાત જ આવે ને. એટલે ત્રણ ભાગ્યા સાતનો એક હાથે ગુણાકાર કર્યો તો ત્રણ ભાગ્યા સાત પાછો મળી ગયો. એટલે એનો મતલબ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા કઈ બેટા? એક. ચલો ક્લિયર? આ ઉપરાંત તમે એક ગુણ્યા ત્રણ ભાગ્યા સાત કર્યો તો ત્રણ ભાગ્યા સાત જ મળે. એકના સાથે ગુણાકાર કરો સંમેય સંખ્યાનો, કે સંમેય સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો, જવાબ બદલાશે નહીં, એક ગાયબ થઈ જશે. પેલા આમ જેમ જીરો ગાયબ થઈ જતો, અહીંયાથી એક ગાયબ થઈ જશે. ચલો ક્લિયર બેટા? સો ટકા ખબર પડી ગઈ. તો આ ચાર ગુણધર્મો થઈ ગયા. તો એનો મતલબ જુઓ, સરવાળામાં પણ ચાર ગુણધર્મોનું પાલન થાય છે, ચારે ચાર, અને કઈ ક્રિયામાં? ગુણાકારની ક્રિયામાં પણ ચાર ગુણધર્મોનું પાલન થાય છે. બાદબાકી અને ભાગાકારમાં કોઈ ગુણધર્મોનું પાલન થતું નથી. બાદબાકીમાં હા, બે સંમેય સંખ્યાની બાદબાકી કરો તો એમાં સંવૃતતાના ગુણધર્મોનું પાલન થાય છે.
ઓકે, બે સંમેય સંખ્યાની બાદબાકી કરશો ને એટલે જવાબ તમને સંમેય સંખ્યા મળશે. બાકી કોઈ ગુણધર્મનું પાલન થતું નથી. એટલે બે આપણે નિયમો જતા જ નહીં, બાદબાકીને ભાગાકારમાં જતા નથી. તો ખાલી એક લખી દઈએ છીએ આપણે, બાદબાકીમાં ફક્ત કયા ગુણધર્મોનું પાલન થાય બેટા? સંવૃતતા નો ગુણધર્મ પડાય છે. ભાગાકારમાં એકેય ગુણધર્મ પડાતો નથી. પ્રેક્ટિસ જે આપણે શીખ્યા ને, બે નિયમો શીખ્યા, એક સરવાળા માટે, બેના માટે, બે ક્રિયાઓ માટેના નિયમો શીખ્યા, એક સરવાળાની ક્રિયા માટે અને એક ગુણાકારની ક્રિયા માટે. હવે અહીંયા કયા ગુણધર્મનો ઉપયોગ થયેલો છે તમારે મને કહેવાનો છે. પહેલો દાખલો જુઓ, આઠ ભાગ્યા બાર વત્તા જીરો બરાબર આઠ ભાગ્યા બાર. હા, પણ કઈ ક્રિયા? અહીંયાથી ખબર પડી જાય સરવાળાની ક્રિયા છે, અને જીરો ઉમેરેલો જવાબ એને મળ્યો એટલે આપણને ખબર પડે કઈ કયો ગુણધર્મ, તટસ્થ સંખ્યાનો ગુણધર્મ. કઈ ક્રિયા માટે? સરવાળાની ક્રિયા માટે. તો ફક્ત આપણે એવું જવાબમાં લખીશું અહીંયા, આ જવાબ લખું અહીંયા, શું લખું? સરવાળાની ક્રિયા માટે તટસ્થ સંખ્યાનો ગુણધર્મ. ચલો પૂરો બેટા, તમે આખા વાક્યમાં લખજો નીચે. ચલો બીજો દાખલો જુઓ, એમાં શું કર્યું બેટા જોજો, માઇનસ સાત ભાગ્યા આઠ વત્તા એક ભાગ્યા આઠ બરાબર જવાબ મળ્યો માઇનસ છ ભાગ્યા આઠ. સંવૃતતાનો ગુણધર્મ. વેરી ગુડ બેટા. આ બેનો સરવાળો કર્યો અને જે જવાબ મળ્યો એ શું મળ્યો? સંમેય સંખ્યા જ મળ્યો. આ એ સંમેય સંખ્યા, આ એ સંમેય સંખ્યા, એ બેનો શું કર્યો બેટા? સરવાળો, અને જવાબ શું મળ્યો બેટા? સંમેય સંખ્યા. ક્રિયા કઈ જ પણ સરવાળાની, તો શું કહેવાય? સરવાળાની ક્રિયા માટે સંવૃતતાનો ગુણધર્મ. તો ક્રિયા તો સરવાળાની જ છે. સરવાળાની ક્રિયામાં કયો ગુણધર્મ બેટા? સંવૃતતાનો ગુણધર્મ. ઓકે, કઈ ક્રિયા માટે?
જૂથનો ગુણધર્મ. ગુણાકાર ગુણાકાર.
બસ ભાઈ, બસ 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 બસ, આ જ જોયું હતું બેટા. તો અહીંયા હમ ગુણાકારની ક્રિયામાં તમે નીચેની લીટીમાં લખજો કયો ગુણધર્મ બેટા? જૂથનો. છેલ્લું કહી દો હેડો,
તટસ્થ સંખ્યા.
કઈ ક્રિયામાં?
ગુણાકાર.
ગુણાકારની ક્રિયામાં તટસ્થ સંખ્યાનો ગુણધર્મ. ગુણાકારની ક્રિયામાં તટસ્થ સંખ્યાનો ગુણધર્મ. એક આ એક જ દો, ચલો આગળ આગળ જોઈ લઈએ. પાંચમો દાખલો આવું લખું, માઇનસ ત્રણ ભાગ્યા સાત વત્તા માઇનસ એક ભાગ્યા બે બરાબર માઇનસ એક ભાગ્યા બે વત્તા માઇનસ ત્રણ ભાગ્યા, હા બોલે બોલ્યો ભાઈ મારો ત્રણ છે પણ અહીંયા મેં ભૂલ કરી નહીં, માઇનસ ત્રણ ભાગ્યા સાત. આ કયો ગુણધર્મ? ક્રમનો. કઈ ક્રિયા માટે? સરવાળાની. તો અહીંયા લખીએ સરવાળાની ક્રિયામાં ક્રમનો ગુણધર્મ. ઓકે, છઠ્ઠો દાખલો જોઈ લો બેટા. બેટા અહીંયા છઠ્ઠો દાખલો. હા, હું કંઈક આવું લખું, પાંચ ભાગ્યા સાત ગુણ્યા એક ભાગ્યા બે બરાબર પાંચ ભાગ્યા ચૌદ. હા, આ બેનો ગુણાકાર કર્યો જવાબ આ મળ્યો એમ કહી દે છે બેટા. આ ત્રણે ત્રણ વસ્તુઓ જુદી છે, આ બી વસ્તુ જુદી, આ પણ જુદું ને આ પણ જુદું, ત્રણે ત્રણ સંમેય સંખ્યાઓ. તો આવું બે સંખ્યાનો ગુણાકાર કર્યો અને સંમેય સંખ્યા મળ્યો એટલે કયો ગુણધર્મ? તમે બોલે એમ, પણ કઈ ક્રિયામાં? ગુણાકારની. તો અહીંયા લખીએ ગુણાકારની ક્રિયામાં, બસ ઓળખતા આવડી ગયું બહુ થઈ ગયું, સંવૃતતાનો ગુણ ધર્મ. ચલો બેટા હજી એક દાખલો જોઈ લઈએ, સાતમો. હા, એક ભાગ્યા બે વત્તા માઇનસ ત્રણ ભાગ્યા પાંચ વત્તા, આવડી ગયો. કઈ ક્રિયામાં?
સરવાળા.
આવડી ગયો, આવડી ગયું. ચલો લખી નાખશો ના, સરવાળાની ક્રિયામાં કયો નિયમ છે? જૂથનો. ફાઈ ગયું બેટા, સો ટકા. પણ યાદ રહેવું જરૂરી છે. વિભાજનનો ગુણધર્મ ત્રણ દાખલા લઈને સમજાવું છું, ત્રણ દાખલામાં તમને આવડી જશે. કોન્સન્ટ્રેટ અહીંયા. પહેલો દાખલો જોઈ લેજો, વિભાજનનો ગુણધર્મ કોણે કહું છું, હે ને? પહેલા હું ચલની ભાષામાં સમજાવી દઉં. તો અહીંયા જુઓ, એ ગુણ્યા કૌંસમાં બી વત્તા સી. ચલો ક્લિયર? ઓકે, આ પ્લસની જગ્યાએ અહીંયા માઇનસ પણ હોઈ શકે. કયો ગુણધર્મ છે બેટા? વિભાજ. બોલશો તો જ મજા આવશે. કયો ગુણધર્મ? વિભાજનનો ગુણધર્મ. ઓકે, હા, તો અહીંયા જો વિભાજનના ગુણધર્મમાં આ ખાસ કે જૂથ હોય ને જૂથ, એમાં પ્લસ અથવા માઇનસની જ નિશાની હોય, કંઈ તો પ્લસની હોય, કંઈ તો માઇનસની. ઓકે, અને એની બહાર કઈ નિશાની હશે બેટા? ગુણાકારની. એ મસ્ટ બી ગુણાકારની નિશાની હશે. ઓકે, હા, જૂથની અંદર જે કૌંસ કર્યો ને, જે જૂથ બનાવ્યું આપણે બી અને સી નું, એમાં કંઈ તો બે પ્લસ સાથે જોડાયેલા હશે, કંઈ તો માઇનસ રીતે જોડાયેલા હશે. ચલો ક્લિયર? હા, તો સમજી લેવાનું કે અહીંયા વિભાજનનો ગુણધર્મ આપણે વાપરી શકીએ. કયો ગુણધર્મ?
વિભાજનનો. તો કેવી રીતના વિભાજનનો ગુણધર્મ વપરાય એ શીખી લો. હું માનીને ચાલુ છું કે પ્લસ છે બેટા, અહીંયા ધ્યાન આપજો. તો સિમ્પલ છે બેટા, પહેલા બે કૌંસ કરી દો, પ્લસની નિશાની અહીંયા મૂકી દો. ચલો ક્લિયર? આ બે કૌંસ બનાવી દીધા અને પ્લસ જે હતું અહીંયા જે નિશાની હોય, પ્લસ હોય તો પ્લસ અને માઇનસ હોય તો અહીંયા માઇનસ, એ મૂકી દો. ચલો ક્લિયર? ઓકે, એટલે જૂથની નિશાની એને બે કૌંસની વચ્ચે રાખી દીધી. હવે શું કરવાનું બેટા વિભાજનના ગુણધર્મમાં? તો એ ગુણ્યા બી કરવાનું છે, એ ગુણ્યા સી કરવાનું છે. ચલો ક્લિયર? એટલે અહીંયા લખીએ એ ગુણ્યા બી, એટલે એ નો ગુણાકાર બી સાથે કરવાનો, એ નો ગુણાકાર સી સાથે કરવાનો, બંને સાથે જે જૂથમાં છે એની સાથે કરવાનો. તો આ વિભાજનનો નિયમ. કયો નિયમ બેટા? વિભાજનનો. વિભાજનનો નિયમ હું અપૂર્ણાંક સંખ્યા માટે જવા દઉં છું. કોના માટે જવા દઉં બેટા? પૂર્ણાંક. તો બીજો દાખલો પૂર્ણાંક સંખ્યા માટે ગણું છું, પછી સંમેય સંખ્યા પર આવી જાઉં છું. ઓકે, તો અહીંયા જો માઇનસ ત્રણ ગુણ્યા અહીંયા લખું છું બેટા સાત સાત વત્તા ઓછા પાંચ. ઓકે, તો કોણ કહેશે મને આનો જવાબ? તો પેલા બે કૌંસ કરી દો બેટા, હા કે ના? અહીંયા નિશાની કઈ મૂકું બે કૌંસની વચ્ચે? કઈ છે બેટા? પ્લસ. તો અહીંયા કઈ મૂકું? પ્લસ. ચલો ક્લિયર? હા બોલો બોલો બેટા.
માઇનસ ત્રણ ગુણ્યા સાત.
માઇનસ ત્રણ ગુણ્યા સાત વત્તા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પાંચ. ચલો ક્લિયર બેટા? બે મિનિટ. સંમેય સંખ્યાઓ અહીંયા જુઓ, માઇનસ એક ભાગ્યા બે એટલે કે એક દૂત્યાંશ ગુણ્યા ત્રણ પંચમાંશ વત્તા સાત નવમાંશ. ચલો બોલો તો બેટા, બે કૌંસ કરી દઉં. ઓકે, વચ્ચે કઈ નિશાની? અહીંયા માઇનસ રાખવું છે આપણે, પેલા માઇનસ રાખીએ. ચલો આખત આપણે એક કામ કરીએ, માઇનસ રાખીએ અહીંયા. ઓકે, અહીંયા માઇનસ રાખીએ તો અહીંયા કઈ નિશાની? માઇનસ. આવો બોલો તો બેટા,
માઇનસ બે ભાગ્યા
માઇનસ એક દૂત્યાંશ ગુણ્યા
ત્રણ ભાગ્યા
આ બેનો ગુણાકાર એમ. ઓકે, હા, અને આ બાદના કૌંસમાં
માઇનસ એક ભાગ્યા
બે ગુણ્યા,
માઇનસ સાત ભાગ્યા નવ.
હા માઇનસ નહીં, માઇનસની નિશાની તો અહીંયા તમે મૂકી દીધી, એટલે સાત ભાગ્યા નવ. આનો જવાબ કહેજો મને. હા, કયો આ ચોથો વિભાજનનો ગુણધર્મ જ છે, બરોબર? શાંતિથી વિચારજો ને પછી જવાબ આપજો, એકદમ જવાબ આપતા નહીં. એકદમ સહેલો જ આપું છું, કંઈ બહુ ભારે નહીં આપતું. હા હા બોલો તો.
ત્રણ ભાગ્યા સાત.
હા, એટલે હા, કયું આપ્યું તમને? જમણી બાજુ વાળું આપ્યું. અને તમારે શું શોધવાનું છે? ડાબી બાજુ વાળું. ઊંધું કર્યું ને મેં. ઓકે, હવે આ વખતે એવું જોવાનું કે બેમાં હોય એવી સેમ સંખ્યા કઈ છે બંનેમાં? પેલામાં સેમ સંખ્યા અંદર આવી જતી હતી ને, જોઈ લો,
એક ભાગે બે.
માઇનસ એક ભાગે માઇનસ એક ભાગે બે, બે સેમ સંખ્યા એક બંને કૌંસમાં આવતી હતી ને. અહીંયા એવી સેમ સંખ્યા શોધી ગાલો, કઈ છે બેટા સરખી હોય તો એક ભાગ્યા બે. તો અહીંયા લખી દો એક ભાગ્યા બે ગુણ્યા, આવું તો કરી દેવાનું. ઓકે, અને કૌંસ કરી દો. આ કઈ નિશાની? પ્લસ, તો અહીંયા પ્લસ.
ત્રણ ભાગે સાત.
હવે આનો તો ક્રમ ગમે તે રાખો તમે, કારણ કે સરવાળામાં ક્રમના ગુણધર્મનું પાલન થાય, ક્રમ બદલી શકો છો. એ તમારે જે લખ્યું હોય, પહેલા આ લખ્યું હોય તો એ વાંધો નહીં, અને ત્રણ ભાગ્યા સાત લખ્યું હોય તો એ વાંધો નહીં. અહીંયા ત્રણ ભાગ્યા સાત ને અહીંયા પાંચ ભાગ્યા નવ લખે તો એ વાંધો નહીં. તો આ રીતના, તો આ કયો ગુણધર્મ? વિભાજન. આ રીતના પણ આવડવું જોઈએ. એક તમે જાતે ગણજો, સહેલો દાખલો જ આપું છું આ બી આ રીતનો. ચલો બેટા, આ જાતે.